Audio Jungle. Audio Jungle.
સુરતના સિંગણપોર વિસ્તારમાં રહેતા 32 વર્ષીય યુવકને વિડીયો કોલ ઉપર અજાણી યુવતી સાથે કપડાં કાઢવાનું ભારે પડ્યું છે. યુવતીએ વિડીયો કોલ ઉપર અભદ્ર સ્થિતિમાં આવી યુવકને બાથરૂમમાં મોકલી આપી તેની પાસે કપડાં કઢાવ્યા બાદ 5,65,000 રૂપિયા પડાવ્યા હતા. ટોળકીએ વધુ પૈસાની માંગણી કરતા આખરે યુવકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે જેના ખાતામાં રૂપિયા ગયા હતા તે યુપીના બેંક હોલ્ડર સહિત બેની ધરપકડ કરી છે. તો ઘટનાના માસ્ટરમાઇન્ડ મહિલા અને અન્ય યુવક હજુ પણ પોલીસ પકડથી દૂર છે.
સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને આજે સેક્સટોર્શન પ્રકારનો જે સાયબર ફ્રોડ છે તેની ઇન્વેસ્ટિગેશનમાં સફળતા મળી, જે અનુસંધાને બે આરોપીઓને યુપીથી ગિરફ્તાર કરવામાં આવેલા છે. જેમાં એક વ્યક્તિનું નામ છે રોહિત કુમાર રાકેશ કુમાર વાલ્મીકી, જેઓના એકાઉન્ટમાં 5,65,499 રૂપિયા જમા કરવામાં આવેલા. જેઓ છૂટક મજૂરીનું કામ કરે છે અને કાનપુર દેહાત, ઉત્તર પ્રદેશના રહેવાસી છે. બીજા વ્યક્તિ છે સન્ની કુમાર અંતુ મદારી વાલ્મીકી, તેઓ પણ કાનપુર દેહાત, ઉત્તર પ્રદેશના રહેવાસી છે. આ બંને આરોપીની ગિરફ્તારી કરીને આગળની તપાસ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે ધરી છે. જેમાં તે પણ ધ્યાન રાખવામાં આવશે કે આ જે આરોપીઓ છે તેના વિરુદ્ધ અન્ય પણ ભારતમાં જો કોઈ ગુના હશે તો જે લોકલ પોલીસનો સંપર્ક કરીને ગુના દાખલ કરાવવામાં આવશે. અને આ જે વ્યક્તિઓ છે તેઓ આ સિવાય સુરતમાં પણ જો કોઈ ફરિયાદી હશે તો તેઓને આઈડેન્ટિફાઈ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે. સુરત સિટી સાયબર ક્રાઇમ સેલની નમ્ર અપીલ છે કે જ્યારે આજના યુગમાં સેક્સટોર્શન પ્રકારના સાયબર ફ્રોડ જે વધવા લાગ્યા છે તેઓનો ભોગ ન બનવા માટે બેઝિક અમુક ટિપ્સનું પાલન કરે, જેમાં સોશિયલ મીડિયામાં કોઈ અનનોન વ્યક્તિની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે, ખાસ કરીને મહિલાની, તો તેઓને એક્સેપ્ટ કરવાનું ટાળે. તે સિવાય કોઈ અનનોન વ્યક્તિ વોટ્સએપના માધ્યમથી વિડીયો કોલ કરે તો તે વિડીયો કોલને એક્સેપ્ટ ન કરે તથા પોતાની જે સોશિયલ મીડિયા પ્રોફાઇલ્સ છે તેને પ્રાઇવેટ અને લોક રાખે અને હંમેશા ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન રાખે. અને તો પણ જો કોઈ વ્યક્તિ સાયબર ક્રાઇમનો ભોગ બને તો તુરંત 1930 ડાયલ કરીને તેઓની કમ્પ્લેન દર્જ કરાવે અને તુરંત સુરતના નાગરિક હોય તો સુરત સિટી પોલીસના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે.